નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધર્મ જગતમાં ખળભળાટ, ધર્મના નામે ચાલતું જધામણું રહસ્ય. શ્રદ્ધાળુ લોકો કામિષ્ટ બાવાઓથી બાળકોને રાખજો સાવધાન. ધારી ખીજડીયા, બગસરા, અમરેલી ગામના આગેવાનો તથા લુહાર સમાજમાંથી મળેલી માહિતી મુજબ સાધુ વેશમાં રહેલ શેતાન મહાદેવ ભારતી ગુરુ હરિહરાનંદ ભારતી ઉર્ફે મુકેશ લુહારને ઓળખો. શેતાન મહાદેવ ભારતી ઉર્ફે મુકેશ લુહાર અમરેલી જિલ્લાના બગસરા પાસે ખારી ખીજડીયા ગામનો વતની છે, જેનું પાપ આજે પીપળે ચડીને પોકારી રહ્યું છે, જેને આશ્રમ છોડવા મજબૂર થવું પડ્યું છે. પ્રથમ કૌભાંડ, મુકેશ લુહાર ઉર્ફે મહાદેવ ભારતી ભારતી તોતણિયા ગામે આવેલ રામાપીર આશ્રમના મહંત રાજેન્દ્રદાસજીને મળે છે અને ત્યાં આશ્રમની વ્યવસ્થા સંભાળે છે, પરંતુ ત્યાં રામાપીરના મહાધર્મના વિસાપાઠ થતા હોય. અવારનવાર સ્ત્રીઓના સંસર્ગમાં મુકેશ લુહાર આવ્યો. એવામાં રાજેન્દ્રદાસજીના ડ્રાઈવર અલ્પેશ મહેતાના સંપર્કમાં આવ્યો. બંને વચ્ચે દોસ્તી થઈ. આશ્રમમાં અલ્પેશ મહેતા મુકેશ લુહાર માટે સ્ત્રીઓની વ્યવસ્થા કરતો. એ બાબતની રાજેન્દ્રદાસજીને ખ્યાલ આવી ગયો કે મારી ગેરહાજરીમાં સ્ત્રીઓને આશ્રમમાં લાવી આ બંને વ્યભિચાર કરી રહ્યા છે અને એ અરસામાં રાજેન્દ્રદાસજીને લલિતાકાંડ બહાર આવ્યો. રાજેન્દ્રદાસજીએ આ કાંડમાંથી બચવા અને મુકેશ બીજી વાતો બહાર ન પાડે એટલે તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ એ કહેવત પ્રમાણે મુકેશ લુહારને તોતણીયા આશ્રમમાંથી બહાર કાઢવામાં આવ્યો. બાકી મુકેશ લુહાર શિનાળવો તો પહેલેથી હતો જ. Junagadh ભારતીય આશ્રમમાં પ્રવેશ. મુકેશ લુહારને તોતણીયા આશ્રમમાંથી બહાર કાઢ્યો એટલે પોતાના સગાવાલા દ્વારા ધારીવાળા નિલેશ ઝવેરીનો સંપર્ક કર્યો, જેના માધ્યમથી ભારતીય આશ્રમ Junagadhમાં પ્રવેશ મેળવ્યો. બીજું કૌભાંડ, Junagadh ભારતીય આશ્રમમાં આવ્યા એટલે ત્યાં હરિહરાનંદ ભારતી હતા, જેને જોતું થુને જડી ગયું એ નિયમ પ્રમાણે એક પાખંડીને બીજો પાખંડી મળ્યો એટલે એને આનંદનો પાર ન રહ્યો. આવ ભાઈ, આપણે જ્ઞાતિ ભાઈઓ સૌ સરખા. હરિહરાનંદે મુકેશ લુહાર ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂક્યો. તે સમયે જે તે મેનેજરની નીચે મુકેશ લુહારને આશ્રમમાં અતિથિઓ માટે રૂમ બના બતાવવાનું કામ સોંપ્યું અને હરિહરાનંદને એના ઉપર સંપૂર્ણ ભરોસો આવ્યો એટલે ચાલુ મેનેજરને હટાવી મુકેશ લુહાર મેનેજર બનાવ્યો અને પછી મુકેશ લુહારને હરિહરાનંદ આશ્રમ ભારતીએ હિંમત ડોડિયા લુહાર ભાડ વાક્યા અમરેલી સાધુ દીક્ષા આપી, મહાદેવ ભારતી નામ આપ્યું. સાધુ બન્યા પછી હરિહરાનંદ ભારતી મહાદેવ ભારતીને સંપૂર્ણ આશ્રમની જવાબદારી સોંપી. આશ્રમની સંપૂર્ણ આર્થિક વ્યવસ્થા મહાદેવ ભારતીના હાથમાં આવી.
હરિહરાનંદ ભારતીની ગેરહાજરીમાં મુકેશ લુહારે આર્થિક ગોટાળાઓ ચાલુ કર્યા અને પોતાના સગા સંબંધીને આશ્રમમાંથી પૈસા મોકલવાનું ચાલુ રાખ્યું. એ કૌભાંડનો ખ્યાલ હરિહરાનંદ ભારતીને આવ્યો એટલે પ્રથમ હરિનંદે આ મહાદેવ ભારતીને આશ્રમમાંથી કાઢી મૂક્યો. એ આશ્રમના બધા જ સેવકોને ખ્યાલ છે. આ એનું બીજું કૌભાંડ. ત્રીજું કૌભાંડ ક્યારેય માફ ન કરી શકાય એવું. ત્રીજું સૃષ્ટિ વિરુદ્ધનું કૌભાંડ. મહાદેવ ભારતી ઉર્ફે મુકેશ લુહાર ભારતી આશ્રમ Junagadhની બધી જ જવાબદારી મળ્યા પછી આશ્રમના જૂના સ્ટાફને દૂર કરીને પોતાના માણસને ગોઠવવા લાગ્યો અને છાત્રાલય ઉપર પણ આધિપત્ય જમાવ્યું. એટલે છોકરાઓ પણ એને ખૂબ ગમવા લાગ્યા, કારણ કે પહેલેથી શિનાળવો તો હતો જ. એટલે જે તે સમયના છાત્રાલયના ગૃહપતિ પ્રતિકભાઈને પણ દબાણ કરતો અને વિદ્યાર્થી નીતિન ગોસ્વામીને પણ સૃષ્ટિ વિરુદ્ધના પોતાની કામવાસના સંતોષવા મજબૂર કર્યા. તોરણિયા મહાધર્મના વિસાપાઠમાં તો સ્ત્રીઓ મળતી, પરંતુ અહીં સ્ત્રીઓ ન મળવાને કારણે વિદ્યાર્થીઓને શિકાર બનાવવા લાગ્યો. ધીમે ધીમે આ કૃત્યની આશ્રમના બધા સ્ટાફને ખ્યાલ આવવા લાગ્યો, પરંતુ હરિહરાનંદ ભારતીનો માનીતો અને જ્ઞાતિનો હોવાથી આ આશ્રમ ઉપર પોતાનો પ્રભાવ રાખતો હોવાથી કોઈ એની સામે ખુલ્લેઆમ બોલી શકતું નહોતું. પરંતુ આશ્રમના અમુક સ્ટાફ પાસે એના સૃષ્ટિ વિરુદ્ધના અવૈવિક આવી ગયા અને જેનાથી બચવા ગુજરાતની અલગ અલગ જગ્યાઓથી ભટકે રાખતો, પરંતુ એણે કરેલ સૃષ્ટિ વિરુદ્ધનું પાપ એને પીછો છોડતું નહોતું. અને આખરે આ માણસે આમ જનતાને ઠગવા માટે સુસાઇડ નોટમાં ખોટી રીતે અમુકના નામ લખી પોતાને નિર્દોષ સાબિત કરવા અને પોતાનો લૂલો બચાવ કરવા જંગલમાં ભટકવાનો આખો સ્ટન્ટ ઊભો કર્યો. પણ યાદ રાખજો, કર્મ ક્યારેય કોઈનો પીછો છોડતું નથી. હવે વિચાર કરો, ગુજરાતના વિવિધ જગ્યાએથી ભારતી બાપુના આશ્રમમાં લોકો ભગવા કપડાં ઉપર ભરોસો મૂકી જે મા બાપે પોતાના દીકરાઓને Junagadh ભારતી આશ્રમમાં મૂક્યા છે અને જે જે બાળકો સાથે આ હરામી શેતાને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કર્યા છે એ બાળકોની સ્થિતિ શું હશે અને મા બાપ ઉપર શું વીતતી હશે? આપણે કહીએ છીએ ભગવા મેં ભગવાન છુપા હૈ, પરંતુ આ મહાદેવ ભારતીના ભગવામાં શેતાન છુપાયેલો છે. આ શેતાનને મહાદેવ ભારતી મુકેશ લુહારને ક્યારેય માફ ન કરી શકાય અને એના કરતાં એનો ગુરુ હર્ષાનંદ ભારતી અતિશય હરામી કહી શકાય, કારણ કે સારા કરતાં સારા મારા માણસો સાચવવાની હલકી નીતિ દ્વારા મહાદેવ ભારતીને એ હજુ પાલવી રહ્યો છે. આ બાબતમાં હવે જોવાનું એ રહ્યું કે એમના ગુરુ હરિહરાનંદ ભારતી હિંમત ડોડિયા ભુવકાંડ વાક્ય અમરેલી આ બાબતમાં મીડિયામાં કેમ કંઈ ખુલાસા કરતો નથી અને પોતે પણ એક નોટંકી બાજ છે. પહેલાં અનેક સ્ટન્ટ કરી ચૂક્યો છે, એટલે તો પોતે પણ બીમાર હોવાનો સ્ટન્ટ કરી રહ્યો છે અને પોલીસ પ્રશાસનને ગુમરાહ કેમ કરી રહ્યો છે? Bureau report Rohit R Jatapara.